ઉમરેઠમાં એસટી બસ કંડક્ટરની પ્રામાણિકતા. નડિયાદથી ઝાલોદ બસમાં સુરેલીની મહિલાનું પાકીટ રહી ગયું હતું. મહિલા સુરેલી ગામે પહોંચતા પાકીટ ભૂલી ગયાનું જાણ થયું. બસના કંડક્ટરને પાકીટ મળતા મહિલાને ફોન કરી પાકીટ મળ્યાની જાણ કરી છે. ઉમરા કરવા જતા મહિલાના પચીસ હજાર રૂપિયા ડોલર અને દસ હજાર રૂપિયા કંડક્ટરે પરત કર્યા. ઝાલોદથી નડિયાદ પરત ફરતા ડ્રાઈવર કંડક્ટરે મહિલાને બોલાવી ડોલર અને રૂપિયા પરત કર્યા. મહિલા અને પરિવારજનોએ ડ્રાઈવર કંડક્ટરની પ્રામાણિકતાને બિરદાવી હતી.
જી, તમારું નામ?
મહેમુદા બી બિસ્મિલ્લા ખાન પઠાણ. અમે નડિયાદથી ઝાલોદ બસમાં બેઠેલા અને ત્યાં રસ્તામાં મારે ઉમરેઠ બસ સ્ટેન્ડમાં ઉતરવાનું હતું ત્યારે મારું પાકીટ પડી ગયું. ફરી આ કંડક્ટર બહુ સરસ હતા, એમણે મને ફોન કર્યો અને તમારા પૈસા પડી ગયેલા છે. એમાં પચીસો ડોલર હતા અને દસેક હજાર રૂપિયા આપણા અહીંયા હતા, પાંચસો પાંચસોની નોટ, બધા પરત મળી ગયા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.